માધાભાઈ ગોકળભાઈ નાળિયેરી મોલી પટેલ.
શું કાકા બનાવ બનેલો છે આજનો?
અમે નિરણ વાટતા હતા અને વાટતા વાટતા વાયર તૂટ્યો એટલે અમે ભાગીને નીકળી ગયા ચાલુ લાઈને. અને વાયરમાં બધે હાંધા છે, તમે તપાસ આવીને કરો કે ત્રણ ત્રણ ચાર ચાર ફૂટે બધે હાંધા છે. અને આમ અમારે વેડીમાંથી જે આવે ખેતરોમાંથી કેળો, ત્યાં ત્રીસ છોકરા ભણવા આવે છે. હવે એની સલામતી હું અને હવેડાની ચારોપતિ ચોકડી પાડી, જ્યાં સબસ્ટેશન ખોડવાનું હતું ત્યાં ન ખોડ્યું અને હવેડો ચારોપતિ છીતરી લીધો, એટલે માલ માણા બધાય ત્યાં આવે છે. એટલે એ એની દિશા હું થાય ને તમે આ સ્થળ ઉપર આવીને તપાસ કરો, અમારી વાતનો તમને માન્ય ન આવતું હોય તો. અને ઇલેવન લાઇનની હારે લાઈનનું જોડ્યું, થાંભલો ખોડવાને લીધે ઇલેવન લાઈન હારે એને લાઈન જોડી દીધી. એટલે એની બેદરકારી કેવી છે એ તમે રોડ ઉપર આવી, રબારિકા હાઈવે રોડ છે, રબારિકા નાળિયેરી મોલી ટીંબી જવાનો, એ રોડ ઉપર આવીને તમે જોવો તો તમને સ્થળ ઉપર ખબર પડે.
હું નાળિયેરી મોલી ગામનો રહીશ શ્રી ચાવડા ભરતભાઈ મોતીભાઈ. જે બેદરકારી જે ઘટના બનેલી છે તેની અંદર અમારા ગામના રહીશ શ્રી ગોલેતર મનીષભાઈ એની ભેંસનું અવસાન થયું છે ગઈ રાત્રે. ગઈકાલે પાંચ વાગ્યાનો બનાવ બન્યો છે કે જેના કારણે જે આ તાર છે એ પડી જવાની ઘટના બની છે. આ જે જીઈબીની બેદરકારીના લીધે આ જે ભેંસનું અવસાન થયું છે, જે આ કાલે આ રીતે થયું છે, આવતીકાલે બીજી વ્યક્તિ સાથે પણ બને અથવા તો ગામનો અવર જવરનો રસ્તો છે, પ્લસ કે જે શાળા માટે જવાના વિદ્યાર્થી વીસેક જેટલા વિદ્યાર્થીઓ છે જેની સાથે પણ આ બનાવ બની શકે છે. અને અવારનવાર અહીંયા અવેડો હોવાથી ઘણી બધી ભેંસો છે, ઘેટા બકરા છે, એના માટે પાણી પીવા માટે અવારનવાર આ બધી વ્યક્તિઓ આવતી હોય છે. અને આજે તો આ મૂંગા પ્રાણી સાથે બનેલું છે, આવતીકાલે મનુષ્ય સાથે પણ બની શકે છે અથવા તો બીજી કોઈ વ્યક્તિ સાથે બની શકે. તો આ જે જીઈબીની બેદરકારીના લીધે આ બધી વસ્તુ થવાની, જે ગેરકાયદેસર રીતે આ જે પોલ છે ઊભા કરેલા છે, જે આ નજીક અવેડાની નજીક છે, જે ના હોવા જોઈએ, કારણ કે જે એ જગ્યાએ ટીસી મૂકેલું છે એ જગ્યાએ ટીસી હોવું ના જોઈએ અને સાઈડના વિસ્તાર પરથી આ લોકોએ મૂકવું જોઈએ. જીઈબીને અવારનવાર જાણ કરવા છતાં આ વસ્તુ બનેલી નથી અને ભવિષ્યમાં કંઈ પણ થશે તો હવે જીઈબી આના જવાબદાર રહેશે. અને જો હવે આ જે બનાવ બન્યો છે જેની તકેદારી અથવા તો જેની કાળજી નહીં લે તો જીઈબીનો અમે ઘેરાવ કરીશું અને જીઈબી સાથે અમે પગલાં લેશું. નમસ્તે.